નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 16-7-2024 વાર મંગળવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો નીચો ભાવ 1400 રૂપિયાથી ઊંચો ભાવ 1600 રૂપિયા રહેલો હતો. ઘઉં લોકવન 523 રૂપિયાથી લઈને 550 રૂપિયા, ઘઉં ટુકડા 517 રૂપિયાથી લઈને 552 રૂપિયા, જુવાર સફેદ 797 રૂપિયાથી લઈને 865 રૂપિયા. અજમોની વાત કરીએ તો 1400 રૂપિયાથી લઈને 2200 રૂપિયા, સુવા 1300 રૂપિયાથી લઈને 1460 રૂપિયા, સોયાબીન 770 રૂપિયાથી લઈને 863 રૂપિયા, સિંગફાળા 1100 રૂપિયાથી લઈને 1500 રૂપિયા, મગફળી ઝીણી 1110 રૂપિયાથી લઈને 1260 રૂપિયા, તલી 2150 રૂપિયાથી લઈને 2495 રૂપિયા, સૂરજમુખી 651 રૂપિયાથી લઈને 651 રૂપિયા, એરડા 1050 રૂપિયાથી લઈને 1203 રૂપિયા, ચોળી 1258 રૂપિયાથી લઈને 2900 રૂપિયા, વટાણા 1500 રૂપિયાથી લઈને 1900 રૂપિયા, સિંગદાણા 1625 રૂપિયાથી લઈને 1750 રૂપિયા, મગફળી જાડી 1135 રૂપિયાથી લઈને 1327 રૂપિયા, પીળા ચણા 1145 રૂપિયાથી લઈને 1330 રૂપિયા, સફેદ ચણા 1511 રૂપિયાથી લઈને 2500 રૂપિયા, અડદ 1575 રૂપિયાથી લઈને 1925 રૂપિયા, મગ 1350 રૂપિયાથી લઈને 1655 રૂપિયા, લાલ જુવાર 866 રૂપિયાથી લઈને 964 રૂપિયા, પીળી જુવાર 430 રૂપિયાથી લઈને 475 રૂપિયા, બાજરી 400 રૂપિયાથી લઈને 450 રૂપિયા, તુવેર 1450 રૂપિયાથી લઈને 2280 રૂપિયા, તલ કાળા 3000 રૂપિયાથી લઈને 3310 રૂપિયા, લસણ 1800 રૂપિયાથી લઈને 3080 રૂપિયા, ધાણા 1120 રૂપિયાથી લઈને 1400 રૂપિયા, વરિયાળી 950 રૂપિયાથી લઈને 1350 રૂપિયા, જીરું 4350 રૂપિયાથી લઈને 5201 રૂપિયો, રાઈ 1070 રૂપિયાથી લઈને 1250 રૂપિયા, મેથી 950 રૂપિયાથી લઈને 1380 રૂપિયા, રાયડો 950 રૂપિયાથી લઈને 1050 રૂપિયા, રચકા બી 4780 રૂપિયાથી લઈને 5435 રૂપિયા, ગુવાર બી 1054 રૂપિયાથી લઈને 1054 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.